વ્રજથી ફળેલી છે અને એ પ્રેમવતીમાં વ્રજ ફળેલો છે. અને આ વાસળો તમે જોયું, કારણ કે શું છે કે કોઈ પણ સારી વસ્તુ આપણે છે ને મળવાની હોય ને તો થોડુંક તડપવું પડે. કે જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે 9 વાગ્યા છે અને આજે આપણે આજના વ્લોગની શરૂઆત છે એ પાંજરાપોરથી જ કરી છે. તો ભગત આપણી સાથે છે. ભગત, જય માતાજી.
જય માતાજી ભાઈ.
અને ઢોરા ઉઠલી ગયા ભગત?
ઢોર ઉઠલી ગયા, પાવડર ચાલુ છે સાહેબ.
પાવડર નાખવાનું ચાલુ છે ને?
હોવે.
અને કાંઈ નવો કેસ?
ના, તો નવો કાંઈ નથી સાહેબ.
ના ના, વાંધો નહીં, છતાં છે આપણે જાય અંદર અને રાઉન્ડ મારીને વાત કરીએ. તો હવે આપણે છે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને ઢોરા ઉઠલી ગયા હતા, બધાને પાવડર નખાઈ ગયો છે. અને બાકી આ એક ગામમાંથી કાલે ગાય આવી છે જેને થોડીક આમ તકલીફ છે, જો ખાતી પીતી નહીં ને મોઢેથી આ લબૂન જાય છે, એટલે ચેક કરીએ શું તકલીફ છે એ અને પછી વાત કરીએ. તો ગાયની દવા થઈ ગઈ છે અને બાકી બીજું કાંઈ તો કેસ નથી. અને જે વાડા છે એમાં છે આ જો નીણ થાય છે, ગાજરા જાય છે સરસ, જો મસ્ત આવા નાના નાના જ છે બધા ગાજર જો. અને નીણનું કામ ચાલુ જ છે અહીંયાથી. આ જો ટ્રેક્ટરમાંથી આવે છે ગાજર અને આ ગમણમાં નીણ થઈ ગઈ છે, બાકી અહીંયા બારે કરે ને એ બધું બાકી છે. બાકી ગાજર આજ સરસ આયા જો, કેવા સરસ છે ને. અને ભગત જો દૂધ લેવા જાવ છો કે બહેણી મૂકવા?
એની મૂકા દૂધ ભરીએ રાખીએ 20 લીટર.
દૂધ લઈ આવે ને?
20 લીટર.
20 લીટર દૂધ લઈ આવે, વાહ વાહ, સરસ સરસ. પછી પાછો હવે ના ના સરસ. અને હવે છે આપણે થોડી વાર રાહ જોશું ઢોરા અહીંયા આવે ત્યાં સુધી, કારણ કે નીણનું કામ ચાલુ છે. નીણ થઈ જાય પછી ઢોરા આવશે અને ઢોરા આવી જાય પછી ખાઈ લે, પછી આપણે કામ ચાલુ કરશું. તો વાડાની અંદર બધું કામ ઓકે કરીને આપણે હોસ્પિટલની અંદર બેઠા હતા. તો એક જે મેઇન વાત હતી તો હું તમને કહેવાની ભૂલાઈ જ ગઈ કે જે કાલ રાતથી અધૂરી હતી, જે પ્રેમવતીની વાત હતી, તો પ્રેમવતી તો હજી વિયાણી નથી. હવે જોઈએ છે શું થાય છે. આ શું દિવસ વધારે લીધી જાય એમ આપણે થોડીક હું વેમ જેવો પડે ગયો, કારણ કે અહીંયા આપણી ગાયો બધી બારે ફરતી હોય ને, એટલે કદાચ આપણે જ્યારે ધ્યાન રહ્યું હોય ને જ્યારે ફળી હોય ત્યારે એ ન રહ્યું હોય ને બીજી વાર ફળી ગઈ હોય તો આવું બને. આજ વખતે ઘણા દિવસ લઈ ગઈ છે, એટલા માટે હવે જોઈએ છે શું થાય છે. એ મને તો આમ થોડોક વેમ જેવું થઈ ગયું કે હવે કેમ થશે બચ્ચું, તો જે વ્રજ આપણો છે એનું જ આવશે કે કોઈ બીજા આખાનું આવશે કે શું થશે, તો જોઈએ આગળ. હવે છે એ બપોરે આપણે જાશું ને ત્યારે જોશું. આપણે છે થોડી વાર હોસ્પિટલની અંદર બેઠા, ત્યાં જોઈ શકો છો બધા ઢોર છે આવી ગયા છે અને નીણે ખાઈ લીધી છે, લગભગ તો ખવાઈ ગઈ છે, થોડીક રહી છે, તો હવે ખાઈ લેવા દે અને પછી છે ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ.
બદલે શું જવા.
તો આપણે છે અહીંયા વાડાની અંદર ડ્રેસિંગનું કામ કર્યું, એક પ્રોલેપ્સનો કેસ હતો એ બધું તમે જોયું અને જોઈ શકો છો આ ડોલ આખી ભરાઈ ગઈ છે કચરાની, ભગત નાખવા જાય છે. અને હવે વાડાની અંદર બીજું કાંઈ કામ રહેતું નથી, બધા ઓકે રિપોર્ટ છે, બધા હેલ્ધી ઢોર છે. તો હવે જાય આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કંઈ બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે છે આપણી ગૌશાળે આવી ગયા હતા અને ગૌશાળે આવીને પહેલાં મોટર ચાલુ કરી નાખી, વાડાની અંદર પાણી ઓછું હતું એટલે. અને પછી પ્રેમવતીને ચેક કરી તો પ્રેમવતીને હજી આમ કાંઈ દેખાતું નહીં, જોઈ શકો છો.
અને પાર હોય એકદમ આવી ગયો છે જો. એને આ બધા જો અહીંયા ઊભા છે, અહીંયા આ જે બાવર રહ્યો ને એને છાંયે. પ્રેમવતીને આપણે બારે કાઢીએ પહેલાં, પછી તમને બતાવું. તો જોઈ લો, હજી તો આમ બરાબર જ છે અને કામ બી ભાંગી છે, પણ એટલી હજી જે વિયાવા ટાણે છે ભાંગે એટલી હજી ભાંગી નથી, એટલે મારા ખ્યાલથી હજી પણ વાર લાગશે. પણ હવે શું આ વાર લાગે ને એટલે મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે છે થોડીક વેમ પડી ગયો છે. પણ ભગવાન ના કરે તો સારું કે કાંઈ બીજા બુટાકડા આંખાનું છે એ વાછડું ન આવે તો સારું, નહીંતર પછી આવશે તો બીજું કાંઈ આપણે થશે નહીં. એટલે બાકી જો આ બધા છે જે શાંતિથી બેઠા છે ને આ બધા જો નનકા મોટર ચાલુ કરીને એટલે પાણી પીવાની કોશિશ કરે છે, પણ હવે થોડીક વાર ભરાઈ જાય પછી પાણી એને પીવા મળશે. અને હર્ષદ અત્યારે છે નહીં, તો આપણે નીણને બધું નાખવાનું છે, તો પહેલાં નીણ નાખી દઈએ અને પછી વાત કરીએ. તો અહીંયા જોઈ શકો છો આપણે બધાને છે જાર નાખી દીધી છે, તો બધા મસ્ત રીતે ખાવા માંડ્યા છે. જો આ જીવણી પારે બધા છે લાઈનમાં ખાય છે જો. અને આ પાંડિયો અને પોપટ બંને અહીંયા ખાય છે, આ બધા અહીંયા ખાય છે. અને આપણી આ જે પ્રેમવતી છે ને, આ જો એ ઓકે ખાય છે, આમ બીજી કાંઈ એને તકલીફ અત્યારે કાંઈ દેખાતી નથી. અને એને જો આપણા કેલ્ક્યુલેશન પ્રમાણે છે વ્રજથી ફળેલી છે, અને એ પ્રેમવતીમાં વ્રજ ફળેલો છે. અને આ વાસળો તમે જોઈ રહ્યો ને પાંડિયો, આ રહ્યો એ વ્રજલાનો છે. અને માં એની કલ્યાણી, કલ્યાણી જો અહીંયા ખાય છે ને આ પેલી, આ બંને મા દીકરો છે. આ આપણો જે વ્રજ છે ને એનો જ છે. જો વ્રજનું બચ્ચું આવશે તો કેવું આવશે તો આની ઉપરથી આપણે નક્કી થશે. આ રહ્યો આ વ્રજલાનો વાસળો, અને આની માં છે ને આ કલ્યાણી આપણી. અને વ્રજલાથી જ આજે આપણી પ્રેમવતી છે એ ફળેલી છે જો આપણા કેલ્ક્યુલેશન પ્રમાણે. કારણ કે શું આપણી ગાયો છે બધી આડે બારે કયો બારે ચરવા માટે જતી હોય, એટલે વચ્ચે છે ક્યારેક હીટમાં આવી ગયું આપણે ખ્યાલ ના રહ્યો હોય ને જે બહાર આખા છે એનાથી ફળી ગઈ હોય, તો હવે એ તો વિયાય ત્યારે ખબર પડે. બાકી આમ ગાભણ છે નથી એ આપણે નક્કી કરી શકીએ, પણ એમાં કેનું બચ્ચું છે એ તો આવે એના સિવાય આપણે ખબર ન પડે, આવે ત્યારે ખબર પડે. એટલા માટે આમ તો છે આપણું બધું કેલ્ક્યુલેશન પરફેક્ટ જ હોય, પણ છતાં કાંઈ નક્કી ન કહેવાય આમાં તો. એટલા માટે જોઈએ છે હવે શું થાય છે એ. અને બીજું તો કાંઈ હવે કામ રહેતું નથી, હવાળો ભરાઈ ગયો છે ઓકે, અને નિર્ણય નખાઈ ગઈ છે. તો હવે આપણે જઈએ ઘરે જમવા માટે, અને ઘરે જમીને જાશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો આપણે છે ઘરે જમીને ફરી પાંજરાપુર જતા હતા, તો મને એમ થયું કે હાલને એક રાઉન્ડ મારતો જાઉં ફરી અહીંયા આપણી ગાયો પાસે જે પ્રેમવતી છે એને ચેક કરવા માટે. તો ફરી આપણે ચેક કરવા માટે આવી ગયા હતા, પણ હજી કાંઈ એટલું બધું કાંઈ દેખાતું નથી. હવે આમ જોઈ શકો છો, આમ ડિસ્ચાર્જ જે મેલ કહેવાય ને મેલ કરવાની માંડી છે, એટલે હવે જોઈએ છે સાંજ સુધીમાં શું થાય છે. નહીંતર આમાં શું છે, આપણે ક્યાંય પણ જઈએ ને તો જે માલધારી હશે ને, જે ગાયો રાખતા હશે ને, એને ખબર જ હશે કે ગાય વેતર ઉપર હોય ને વિયાવાની હોય ને એટલે આમ હક ન થાય ક્યાંય કયો. આપણે એમ થાય કે જટ જોઈ આવીએ, ચેક કરતા આવીએ શું હશે કેમ હશે એમ. જો એવું થતું હોય તો કોમેન્ટ કરજો કે હા સાચી વાત છે ખોટી વાત, કે જ્યારે છે આપણી ગાય છે વેતર ઉપર હોય ત્યારે થોડી વાર થોડી વાર એમ થાય કે ચેક કરતા આવીએ એવું. અને જો આપણે તો રાતે ને દિવસના છે એટલું જ ધ્યાન રાખીએ છીએ, કારણ કે શું આમાં ગાય વિયાઈ ગઈ હોય, રેઢી વિયાઈ ગઈ હોય તો ક્યારેક ક્યારેક તકલીફ થઈ જતી હોય એટલા માટે. તો અત્યારે ચેક કરી લીધું. આ તો હું આપણે આયા ને તો ગાયો ભડકીને ઊભી થઈ ગઈ, નહીં બધી શાંતિથી બેઠી હતી. અને બાકી બધા ઓકે છે. અને હવે જાય આપણે પાંજરાપુર. બાકી આ કોમેન્ટ કરજો કે ગાય વેતર ઉપર હોય કે ભેંસ, અમુકને શોખ હોય તો ભેંસનો, પણ કોઈ પણ પશુ વિયાવાનું હોય ને તો આમ હક ન થાય, ઘડીએ ઘડીએ જોવાનું મન થાય ને એવું બધું થાય. તો સાચી વાત હોય તો કોમેન્ટ કરજો અને ખોટી વાત હોય તોય કહેજો. તો હવે જાય આપણે પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ. તો આપણે છે આપણી ગૌશાળાએ રાઉન્ડ મારી અને પ્રેમવતીને જે ચેક કરવાની હતી ચેક કરીને પાંજરાપુર આવી ગયા હતા. તો હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ કંઈ નવો કેસ આવ્યો તમને બતાવું. આપણે છે વાડાની અંદર અને પિંજરાની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ હતો નહીં. પણ જે આપણે ડીપાવાળો વાડો છે એમાં આ એક ઓળખીને જો આપણે આયોડિન નાખવા માટે આવી ગયા હતા, નાખી દીધું હે પકડીને. અને હવે બધું કામ ઓકે થઈ ગયું છે. તો જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં આગળ બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પછી મિત્રો છે પાંજરાપુર એક કબૂતર આવ્યું હતું, પણ હું શું થોડુંક આમ બ્લડને વધારે હતું એટલે તમને બતાવી ના શક્યો. અને એ કેસ ઓકે કરીને આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. ગૌશાળાએ આવી અને ગાયોને બધી બાંધી, ખાણ ખવડાવી, નીણ નાખી અને દોવાઈ થઈ ગઈ હતી. અને હજી અહીંયા જ છે, આમ ગયા નથી, પણ બધું કામ ઓકે થઈ ગયું છે. અને પ્રેમવતી તમને બતાવી દઉં, પ્રેમવતી હજી નથી વિયાણી, કારણ કે શું છે કે કોઈ પણ સારી વસ્તુ આપણે છે ને મળવાની હોય ને તો થોડુંક તડપવું પડે, કે એમ ડાયરેક્ટ ના મળે ને મજા ના આવે ડાયરેક્ટ મળી જાય તો. બાકી જો આ કન્ડિશન છે અત્યારે. અત્યારે હજી ખાઈ પીએ ઓકે છે. અને હમણાં છે થોડી વારમાં ચેતનભાઈ આવી જશે અહીંયા, રાતે એ રોકાય છે અને બધું ધ્યાન રાખે છે, અને દિવસના આપણે ધ્યાન રાખીએ છીએ, એ ક્યારેક ક્યારેક આવી જાય છે. બાકી અત્યારે બીજું કાંઈ જો હું હમણાં એ હતા, એણે કીધું કે હજી મને તો નથી લાગતું કે આજે વિયાય, અને મને લાગે છે કે વિયાઈ જશે. હવે જોઈએ છે વિયાય કે કેમ. બાકી બધી ગાયોને બધું આમાં જો ઓકે થઈ ગયું છે બધું કામ, અને બાકી બધી ગાયોનું કામ બધું ઓકે થઈ ગયું છે. આરી આ છે ભૂરી આપણી, ઈરી શું ગાજર ખાતી નથી એટલે એને આ શીંગાની કટી નાખી દીધી છે, બાકી બધાને ગાજર નાખ્યા અને બધું કામ અત્યારે ઓકે થઈ ગયું છે. અને પ્રેમવતી અત્યારે ઓકે છે. તો હવે જાશું આપણે ઘરે, અને ઘરે પણ બીજું કંઈ કામ નથી, તો મને થયું કે આજના વિડીયોને આપણે અહીંયા જ રાખી દઈએ, કારણ કે ઘરે જઈને જમીન બધું એડિટિંગ કરવાનું છે એ જ. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળી કાલના વિડીયોમાં.